જંગલો વિશે જાણેલું હતું, બરાબર? ગઈકાલના તાસમાં આપણે જંગલોની ઉપયોગિતા વિશે માહિતી મેળવી હતી. તો બચ્ચાઓ, જંગલો છે, બરાબર ને? તો જંગલો આપણને ઘણી રીતે ઉપયોગી છે. શું આપે? બોલો. જંગલ, હા, શું આપે? હા, ઊભો થા બેટા. અને તેથી ખેતર જે રચાઈ જાય છે ને, તમે જે ઢાળ પાડો છો, ખેતરના ચાસુ પાડો છો, પાડો છો કે નહીં? બરાબર? કોણ આપે છે આપણને? યસ, આરાધ્યા. હા. પેલાને આ બાજુ લઈ લે. ચાર.
હું હિરલ પટેલ, આચાર્ય શ્રી ચાવશાળા પ્રાથમિક શાળા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. તાજેતરમાં વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલ ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર આયોજિત એથ્લેટિક્સ મીટમાં મારી શાળાના કુલ 12 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમાંથી બે વિદ્યાર્થીઓ સમગ્ર રાજ્ય કક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, જ્યારે એક વિદ્યાર્થીએ ચોથો ક્રમ અને એક વિદ્યાર્થીએ 11મો ક્રમ પ્રાપ્ત કર્યો છે, જે શાળા માટે ખૂબ જ ગર્વની વાત છે. આ જીત એક સ્પર્ધાની નથી, પરંતુ એક જીત એની છે કે નાની ઉંમરે પણ સપના તમે જોઈ શકો છો અને વિષમ પરિસ્થિતિમાં પણ આ બાળકો અમારું ટેલેન્ટ બતાવી શકે છે કે અપૂરતી સુવિધાઓના કારણે તમે આગળ ના જઈ શકો, એ વસ્તુ મારા બાળકોએ ખોટી સાબિત કરી છે. હું રાજ્ય સરકારનો પણ આભાર વ્યક્ત કરીશ કે જેમણે ખેલ સહાયકની ભરતી પ્રાથમિક શાળાઓમાં પૂરી પાડી છે અને નિયમિત રીતે અમારા બાળકો સવાર સાંજ શાળામાં પ્રેક્ટિસ કરીને રાજ્ય કક્ષાએ ખૂબ સરસ રમતમાં પ્રદર્શન કરી રહ્યા છે. સાથે સાથે અમારા માનનીય સાંસદ શ્રી ધવલભાઈનો પણ આભાર વ્યક્ત કરીશ કે એમના દ્વારા આયોજિત સાંસદ ખેલ મહોત્સવ કક્ષાએ પણ અમારા શાળાના બે બાળકો સાપુતારા ખાતે યોજાયો હતો, એમાં બે બાળકો દ્વિતીય ક્રમાંક મેળવ્યો છે અને એમની પ્રતિભાને બહાર લાવી શક્યા છે. આ સાથે રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં પણ અમારા ત્રણ બાળકો આ વર્ષે ભાગ લઈ રહ્યા છે, જે શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે. ચાવશાળા valsad જિલ્લાનું એકદમ છેવાડાનું ગામ છે, અંતરિયાળ વિસ્તાર છે એકદમ અને પહાડોથી ઘેરાયેલું ગામ છે, જેમાં 90%થી વધારે આદિમ જૂથના બાળકો આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં નિયમિત રીતે આખા દિવસમાં સવારે અડધો કલાક અને સાંજે અડધો કલાક બાળકો પ્રેક્ટિસ કરે છે. આ સાથે સાથે એમને જે પૂરતો પોષણયુક્ત આહાર આપવાનો હોય એનું પણ શાળા તરફથી પૂરતું ધ્યાન આપવામાં આવે છે. એમના માટે એમનો સમય નક્કી કરેલો છે. નિયમિત એ લોકો દૂધ પીએ અને સરકારશ્રી તરફથી આપવામાં આવતો અલ્પહાર એનો નિયમિત પ્રમાણે એ લોકો પૂરતો ખોરાક લે અને નિયમિત પ્રેક્ટિસ કરે. રજાના દિવસોમાં પણ બાળકો એમના ઘરે વાલી સાથે પ્રેક્ટિસ કરે છે, એ અમે પૂરતું ધ્યાન રાખીએ છીએ. અહીંના આ બાળકોમાં ભરપૂર ટેલેન્ટ છે, એમનામાં તાકાત છે, પરંતુ જરૂર છે ખાલી માર્ગદર્શનની અને યોગ્ય પ્લેટફોર્મ આપવાની. જો દરેક હું શિક્ષકોને અપીલ કરીશ કે આ બાળકોને યોગ્ય માર્ગદર્શન અને આપણે પ્લેટફોર્મ પૂરું પાડીશું તો ભવિષ્યમાં ખૂબ સારા એથ્લેટિક્સ આપણા અંતરિયાળ વિસ્તારમાંથી નીકળી શકે એમ છે. રાજ્ય સરકાર દ્વારા સંચાલિત ડીએલએસએસ શાળા મતલબ જિલ્લાની એક એવું સ્પોર્ટ્સ સંકુલ કે જ્યાં બાળકોને બધી જ સુવિધાઓ રમતને લગતી મળી રહે છે, એમને પૂરતું સુવિધાઓ મળીને એમને ઓળખીને આગળ પ્રતિભાઓ લઈ જવામાં આવે છે. આ સદર શાળાના કુલ 5 બાળકો પ્રવેશ મેળવી ચૂક્યા છે. ખેલ મહાકુંભમાં છે, હોકીની સ્પર્ધાઓ છે કે રમતની સ્પર્ધાઓ છે, વિવિધ દોડ છે, એમાં આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ડીએલએસએસમાં અભ્યાસ કરીને ખૂબ જ સરસ પ્રદર્શન કરી રહ્યા છે. ભવિષ્યમાં આ બાળકો પણ અમારા એથ્લેટિક વિભાગમાં ખૂબ જ આગળ જાય. ભવિષ્યમાં અમારા બાળકો પણ સરિતા ગાયકવાડ જેવા કે મુરલી ગાવિત જેવી પ્રતિભાઓ ધરાવે અને ભવિષ્યમાં ખૂબ જ આગળ જાય અને શાળાનું, ગામનું, જિલ્લાનું અને રાજ્યનું પણ નામ રોશન કરે એવી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ. રાજ્ય સરકાર દ્વારા રમતોને છેલ્લા થોડા વર્ષોથી ઘણું પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેના લીધે આજે છુપી પ્રતિભાઓ છે ધીમે ધીમે બહાર આવી રહી છે. એ બદલ અમે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ.